સાબરકાંઠા જિલ્લાના ઈડરના ગ્રામ્ય વિસ્તારોમાં વરસાદ ખાબક્યો. કાળઝાળ ગરમી અને બફારા બાદ ભારે સાથે વરસાદ વરસ્યો. જુવાર બાજરીના પાકને નુકસાનની ભીતિ. ત્રેવીસ મે એશિયાના દરિયા કિનારે વાવાઝોડું ટકરાવવાની સંભાવના. બંગાળની ખાડીમાં સક્રિય થઈ રહી છે સિસ્ટમ કારણે મુંબઈ અને ગુજરાતમાં પડી શકે છે ભારે વરસાદ.
રાજકોટમાં સતત બીજા દિવસે ગરમીનો પારો એકતાલીસ ડિગ્રીને પાર. બિનજરૂરી ઘરની બહાર ન નીકળવા અપીલ. લૂથી બચવા લોકોને વધુ પડતા પ્રમાણમાં પ્રવાહીનું સેવન કરવાની અપાઈ સલાહ. સુરત, વલસાડમાં આગામી પાંચ દિવસ હીટવેવની આગાહી. પોરબંદર, ભાવનગર, દ્વારકા, કચ્છમાં પણ ગરમીની આગાહી. આગામી પાંચ દિવસ અમદાવાદમાં ઓરેન્જ એલર્ટ. ઉત્તર પશ્ચિમ, ઉત્તર પૂર્વના પવન ફૂંકાતા ગરમીનો અહેસાસ. ગીર સોમનાથના કોડીનારમાં રહેલા સિંહ પરિવારના બચ્ચાનું રેસ્ક્યુ કરાયું. વન વિભાગની છ કલાકની જહેમત બાદ બે બચ્ચાનું કરાયું રેસ્ક્યુ. રાધાકૃષ્ણ મંદિર આસપાસ સિંહ પરિવારના આંટાફેરા અને સ્થાનિકોમાં ભયનો માહોલ. રાજકોટ એસટી બસ સ્ટોપની લિફ્ટમાં યુવક ફસાયો. ફાયર વિભાગને યુવકનું રેસ્ક્યુ કરવાની ફરજ પડી. મહામહેનતે યુવકને લિફ્ટમાંથી બહાર કાઢવામાં આવ્યો.
અમદાવાદમાં ઢોસામાંથી નીકળ્યો પથ્થર. કાંકરિયામાં પ્રિન્સ રિફ્રેશમેન્ટના ઢોસામાંથી પથ્થર નીકળ્યો. ગ્રાહકની સતર્કતાથી મામલો સામે આવ્યો. સંચાલકે ભૂલ થઈ હોવાનો સ્વીકાર કર્યો. બિલ ન લેવાની વાત કરી સમગ્ર મામલાનું સમાધાન કરાયું.
બનાસકાંઠામાં પરિણીતાના અપહરણનો આક્ષેપ. ધાનેરાના રાજગામનો વિડીયો વાયરલ. વિરુદ્ધ પરિણીતાને મંદિરમાંથી ઢસડીને સાસરે ઉડી ગયા. માતા પિતા અપહરણનો આક્ષેપ. પરિણીતાના પિતા સાત લોકો સામે પોલીસને કરી અરજી. પંચમહાલ જિલ્લાના ભદ્રાલા ગ્રામ પંચાયત બોગસ લગ્ન નોંધણી કેસમાં પર્દાફાશ. પાંચસોથી વધુ લગ્ન નોંધણી થયાનું થયું સાબિત. નવેમ્બર માસમાં સૌથી વધુ લગ્ન નોંધણી થઈ હોવાનો ખુલાસો. ગુજરાત સહિત અન્ય રાજસ્થાન અને મધ્યપ્રદેશના લોકોની પણ લગ્ન નોંધણી. બોગસ લગ્ન નોંધણી લઈને ટીડીઓ નિવેદન. ખોટા દસ્તાવેજના આધારે કરાવી હતી નોંધણી. સિત્તેર ટકા જ રેકોર્ડ મળી આવ્યા હોવાનું ટીડીઓનું નિવેદન. રેકોર્ડ મળી આવતા તલાટીને છૂટો કરાયો.
પંચમહાલમાં બોગસ લગ્ન નોંધણી મામલે તપાસનો ધમધમાટ. પાંચસો એકોતેર ડોક્યુમેન્ટની ચકાસણી શરૂ કરાઈ. ટીડીઓની અધ્યક્ષતામાં ચકાસણી કરાઈ શરૂ. નાયબ જિલ્લા વિકાસ અધિકારીને સોંપાશે રિપોર્ટ.
લાલપરા ગામના ખેડૂતોએ કર્યો વિરોધ. છેલ્લા દસ વર્ષથી સમસ્યા હોવાનો લાગ્યો આરોપ. ખેડૂતોએ પૂરતી વીજળી આપવા ખેડૂતોએ કરી માંગ. વડોદરામાં સ્માર્ટ મીટર વિરોધ યથાવત. વિસ્તારના લોકોએ એમજીવીસીએલ કચેરીએ પહોંચી નોંધાવ્યો. સ્માર્ટ મીટરમાં પંદર દિવસ છ હજારનું રિચાર્જ કરાવવું પડતું હોવાનો સ્થાનિકોનો છે આક્ષેપ. સ્થાનિકોનું કહેવું છે કે જૂના મીટરમાં બે મહિને પંદરસોથી બે હજાર રૂપિયા બિલ આવતું હતું. સ્માર્ટ મીટર તેમને પરવડે એમ નથી. સમગ્ર મામલે લોકોએ રસ્તા પર બેસી નોંધાવ્યો અને ફરી જૂના મીટર લગાવવાની કરી છે માંગ.
સુરતના પીપલોદમાં ડીજીવીસીએલે સ્માર્ટ મીટર લગાવતા સ્થાનિકોનો વિરોધ. સ્માર્ટ મીટરથી વધુ બિલ આવતું હોવાનો આરોપ. દસ દિવસમાં હજારથી પચીસો બિલ આવતું હોવાનો આરોપ. દસ દિવસ બે હજારનું કરાવવું પડે છે રિચાર્જ. ગીર સોમનાથ જિલ્લામાં સરકારી અનાજને સગેવગે કરવાના કારસ્તાનનો પર્દાફાશ. જિલ્લાના કુખ્યાત અનાજ માફિયા કાદુ ઉર્ફે ધીરુ બારડની સંડોવણી સામે પુરવઠા વિભાગે ઓગણીસ હજાર કિલો શંકાસ્પદ સરકારી ચોખાના જથ્થા સાથે પંદર લાખનો મુદ્દામાલ સીઝ કર્યો.
વલસાડમાં ફરી સરકારી અનાજનો જથ્થો ઝડપાયો. એસઓજીએ પારડીના અરનાલામાંથી અનાજનો જથ્થો ઝડપ્યો. મહાદેવ એન્ટરપ્રાઇઝ દુકાનમાં ત્રણ હજાર એકસો હજાર સાતસો કિલો અને એંસી ચણા સહિતનો જથ્થો મળી આવ્યો. આ જથ્થો કપરાડા અને પારડી સહિતના આસપાસના આદિવાસી વિસ્તારની સરકારી અનાજની દુકાનનો હોવાનું સામે આવ્યું. એસઓજીએ ગેરકાયદેસર વેચાણ કરતા કૃણાલ ગુજ્જરને ઝડપી લેવા કાર્યવાહી હાથ ધરી. ગેરરીતિને પગલે સ્થાનિક તંત્ર સવાલ ઉઠ્યા.
વડોદરામાં વિવિધ દાખલાઓને લઈને જનસેવા કેન્દ્રનો સવારે નવ વાગ્યાથી શરૂ કરાયો. સાથે પાણી અને બેસવાની વ્યવસ્થા પણ કરાઈ. અરજદારો પણ જનસેવા કેન્દ્રની વ્યવસ્થાને વખાણી. આ કોલેજોમાં પ્રવેશને લઈને વિવિધ દાખલાઓ માટે લાગે છે લાઈનો.
અમદાવાદના પાલડી ભગત છાત્રાલયમાં જાતિ પ્રમાણપત્ર મેળવવા ખાસ કેમ્પનું આયોજન. જ્યાં સુધી જાતિના દાખલાઓની કામગીરી પૂર્ણ ન થાય ત્યાં સુધી ચાલુ રહેશે કેમ્પ. વિદ્યાર્થીઓને પડતી મુશ્કેલીઓને દૂર કરવા માટે કેમ્પ યોજાયો.
છોટાઉદેપુરના નોન ક્રિમિનલ અને જાતિના દાખલા માટે લાંબી લાઇન લાગી. વ્યવસ્થા અભાવે વાલીઓને થઈ રહી છે હાલાકી. ધીમી કામગીરીને લઈને ધરમના ધક્કા ખાવા પડતા હોવાનો વાલીઓએ કર્યો આક્ષેપ. મહીસાગરમાં પટેલિયા સમાજને એસટીના દાખલા લેવા ખાવા પડી રહ્યા છે ધક્કા. સમાજના વાલીઓએ મામલતદારને કરી રજૂઆત. પુરાવા છતાં એસટીના દાખલા ન મળતા હોવાનો અરજદારોનો આક્ષેપ.
સંતાનોની પરીક્ષા બાદ હવે વાલીઓની પરીક્ષા. સુરતમાં આ જાતિના દાખલા માટે લાંબી કતાર લાગી. ન્યૂઝ એટીનના રિયાલિટી ચેકમાં લોકોએ જણાવી સમસ્યા. ઓનલાઈન સિસ્ટમ છતાં કામ ધીમું હોવાનો કરાયો આરોપ. જ નહીં, ઝેરોક્ષ માટે બે ગણા રૂપિયા વસૂલાતા હોવાનો આક્ષેપ. રૂપિયા અને સમય બગડતા હોવાનો વાલીઓએ કર્યો આરોપ. ધોરણ દસ અને બારની પરીક્ષાના પરિણામ બાદ પ્રવેશ માટે દાખલાની પડે છે જરૂર.
રાજકોટમાં બહુમાળી ભવન પર દાખલા કઢાવવા આવનારને નહીં પડે કોઈ અગવડ. વિનામૂલ્યે છાશ વિતરણ કેન્દ્ર પણ શરૂ કરવામાં આવ્યું. ન્યૂઝ એટીન ગુજરાતીના અહેવાલની ધારદાર અસર. શહેર congress પ્રમુખે પણ ન્યૂઝ એટીનનો માન્યો આભાર.
ન્યૂઝ એટીન ગુજરાતી અહેવાલની ધારદાર અસર. દાખલા કઢાવવાને લઈને ઓફિસનો સમય સવારે દસના બદલે રાત્રે નવ વાગ્યાનો કરાયો. રાત્રે પણ દસ કલાક સુધી કરાઈ છે કામગીરી. બોર્ડ પણ લગાવાયા. સાથે જ પાણીની અને બેસવાની વ્યવસ્થા કરાઈ. ન્યૂઝ એટીન ગુજરાતીએ જાતિ અને આવકના દાખલા કઢાવવા માટે વાલી અને વિદ્યાર્થીઓની વેદના દર્શાવતો અહેવાલ રજૂ કર્યો હતો, જે બાદ તંત્ર દોડતું થયું અને લોકોને પડતી અગવડોનો અંત આવ્યો.
અમરેલીમાં બગસરા પાલિકાના સફાઈ કર્મચારીઓનું પગાર મામલે વિરોધ પ્રદર્શન. શહેરના મુખ્ય માર્ગો પર રેલી યોજી સૂત્રોચ્ચાર સાથે કર્યો વિરોધ. સફાઈ કર્મચારીઓએ બે દિવસ અગાઉ પણ કર્યો હતો ઘેરાવો. પાલિકાના સત્તાધીશોએ આપી હતી મૌખિક બાહેધરી.
મહેસાણામાં પશુ દવાખાનામાં એક્સપાયરી દવાઓના કેસમાં કાર્યવાહી. ડોક્ટર મકવાણાની કડીના મેળામાં તાત્કાલિક બદલી કરાઈ. ડીડીઓએ પશુપાલન વિભાગ પાસે તપાસ અહેવાલ માંગ્યો. દરેક પશુ દવાખાના ચેક કરીને રિપોર્ટ કરવા સૂચના અપાઈ. મહેસાણાના તાવડિયા ગામે પશુ દવાખાનામાંથી મળી આવી હતી એક્સપાયરી દવાઓ. ત્રણ અધિકારીઓની ટીમે સ્થળ પર કરી હતી દવાઓની તપાસ. પશુ દવાખાનાના ટોયલેટમાંથી કોથળા અને બોક્સ ભરીને મળી આવી હતી એક્સપાયરી દવાઓ.
મહીસાગરમાં વધુ એક બોગસ ડોક્ટર ઝડપાયો. ઘાસવાડા ગામમાંથી બોગસ ડોક્ટર ઝડપાયો. છેલ્લા એક વર્ષમાં પાંચ જેટલા બોગસ ડોક્ટર ઝડપાયા. એસઓજીએ કાર્યવાહી કરતા સ્થાનિક સામે ઉઠ્યા સવાલો.
થોડા વરસાદમાં દાદરાનગર હવેલીના રસ્તાની હાલત ખરાબ થતા તંત્રની પોલ ખુલી. રસ્તામાં કાદવ કીચડ થતા વાહન ચાલકોને ભારે હાલાકી પડી. અકસ્માતના ભય વચ્ચે ગોકળ ગતિએ ચાલતા રોડના કામને લઈને લોકોમાં રોષ છવાયો. અમદાવાદના પાલડીમાં વિતરાગ કોઓપરેટિવ હાઉસિંગ સોસાયટીમાં રીડેવલપમેન્ટને લઈને વિવાદ ઉઠ્યો. થોડા દિવસ પહેલા મકાનની બાલ્કની ધરાશાયી થતા નોંધાઈ હતી ફરિયાદ. રીડેવલપમેન્ટને લઈને સોસાયટીના હોદ્દેદારો પર કરાયા હતા આક્ષેપ. સ્થાનિકોએ હોદ્દેદારો રીડેવલપમેન્ટ ન કરતા હોવાનો કર્યો હતો આક્ષેપ, જેને લઈને સોસાયટીના હોદ્દેદારોએ કર્યો ખુલાસો. એકસો છપ્પન મકાન માલિકમાંથી એકસો ચુમ્માળીસ લોકોએ રીડેવલપમેન્ટ માટે મંજૂરી આપી દીધી હોવાનું જણાવ્યું. જૂનાગઢમાં વોર્ડ નંબર દસના ભાજપ નગરસેવકનું વિરોધ પ્રદર્શન. નગરસેવકે પાયાના પ્રશ્નોને લઈને સ્થાનિકો સાથે રામધૂન બોલાવી કર્યો વિરોધ. ઉકેલ નહીં આવે તો ધરણાની ચીમકી ઉચ્ચારી. મેયરે સમસ્યાનું સમાધાન લાવવા આપ્યું આશ્વાસન. વરસાદના કારણે અમદાવાદની બજારોમાં કેરીના ભાવ ગગડ્યા. હોલસેલ માર્કેટ છસોથી નવસો રૂપિયા બોક્સનો ભાવ બોલાયો. નરોડા ફ્રૂટ માર્કેટમાં કેરીની આવકમાં ઘટાડો નોંધાયો. વરસાદના કારણે કેરી બગડવાનો ડર જોવા મળ્યો.
વલસાડના કેટલાક ખેડૂતોએ કેરીને બચાવવા નવતર પ્રયોગ હાથ ધર્યો. આંબા પર લાગેલી નાની કેરીઓ પર પેપર બેગ લગાવવાની કરાઈ શરૂઆત. કેરીને વરસાદ, પવન, કરા, અસહ્ય ગરમી અને રોગથી બચાવવા ખેડૂતોનો પ્રયાસ.
સુરેન્દ્રનગરમાં વજનદાર અને જોખમી હોર્ડિંગ્સ ઉતારી લેવા શહેરીજનોની માંગ. સ્ટેન્ડ રોડ, એંશી ફૂટ રોડ, મલાર ચોક, બહુચર ચોક, દુધરેજ રોડ સહિતના મુખ્ય માર્ગો પર લગાવેલા છે હોર્ડિંગ્સ. ભારે પવનના કારણે પડી જવાથી દુર્ઘટના કે જનોમાં ભય. જોખમી હોર્ડિંગ્સ અને જર્જરિત ઇમારતોને લઈ પાલિકા પ્રમુખે આપ્યું નિવેદન. પાલિકા દ્વારા જોખમી હોર્ડિંગ્સ અને ઇમારતોનો સર્વે કરવા ખાસ ટીમ બનાવાઈ. સર્વે બાદ હોર્ડિંગ્સ ઉતારવા અને જર્જરિત ઇમારતો દૂર કરવાની કામગીરી હાથ ધરાશે.
તેજ પવન સાથે ખાબકેલા વરસાદથી ખેતીને નુકસાન થયું. સુરેન્દ્રનગરમાં મિની વાવાઝોડાથી તારાજીના દ્રશ્યો સર્જાયા. તલ, ઉનાળુ બાજરી, ઘાસચારો, શાકભાજી સહિતના પાકોમાં નુકસાન વેઠવાનો વારો આવ્યો. નુકસાની અંગે સર્વે કરી ખેડૂતોને વળતર ચૂકવવાની માંગ.
જામકંડોરણામાં પવન સાથે વરસાદથી નુકસાન થયું. કાના વડાળા ગામે નુકસાનીના દ્રશ્યો સામે આવ્યા. કાનૂના પતરા ઉડ્યા, અનેક વૃક્ષો ધરાશાયી થવાની પણ ઘટના આવી સામે.
વરસાદ કરા સાથે તોફાની માહોલને કારણે કેરીના પાકનો કચ્ચરઘાણ ગયો. ધરમપુર અને કપરાડાના અંતરિયાળ વિસ્તારમાં કેરીના પાકને મોટા પાયે નુકસાન પહોંચ્યું. આંબાવાડીમાં ખેડૂતોને મોઢે આવેલો કોળિયો છીનવાઈ ગયો.
અમરેલી જિલ્લામાં કમોસમી વરસાદથી થયેલા નુકસાનને લઈને સહાયની માંગ. ભાજપ લોકસભા ઉમેદવાર ભરત સુતરિયાએ સીએમને લખ્યો પત્ર. બાબરા જીનિંગ મિલ, જીઆઈડીસી ખેતીને નુકસાન મુદ્દે રજૂઆત કરી. કમોસમી વરસાદથી થયેલા નુકસાનનો સર્વે કરવા માંગ. કિસાન કોંગ્રેસના ચેરમેન પાલ આંબલિયાએ સીએમને પત્ર લખ્યો. સીએમ અને કૃષિમંત્રીને પત્ર લખી સર્વેની માંગણી કરી. વરસાદ અડતાળીસથી બોતેર કલાકમાં સર્વેની કરી માંગ. કમોસમી વરસાદના કારણે રાજ્યમાં પાક નુકસાન સર્વેની કામગીરી પૂરજોશમાં. પાક નુકસાનનો ફાઇનલ રિપોર્ટ સત્તર મે બાદ મંગાવવામાં આવશે. કમોસમી વરસાદથી જરૂરી માર્ગદર્શન અને સૂચનાઓ આપી.
ભર ઉનાળે રાજકોટમાં જળાશયો ખાલી થવાના આરે. આસપાસના વિસ્તારમાં કુવા અને બોરમાં પાણીના તળ જઈ રહ્યા છે નીચે. માણા ડેમમાં એક પોઈન્ટ અડતાલીસ ટકા, ઈશ્વરીયા ડેમ બે પોઈન્ટ છોતેર ટકા પાણી બચ્યું. આજે એક ડેમ છાસઠ પોઈન્ટ ઝીરો સાત ટકા અને લાલપરી ડેમ ચુમ્માલીસ પોઈન્ટ ચોત્રીસ ટકા ભરાયેલો. આ વર્ષે પણ સુરેન્દ્રનગર જિલ્લામાં પાણીની સમસ્યા વિકટ બને તેવી સ્થિતિ સર્જાઈ. જિલ્લાના અગિયાર મુખ્ય જળાશયોમાંથી છ જળાશયોની સ્થિતિ તળિયા ઝાટક, અન્ય પાંચ જળાશયોમાં માત્ર ઓગણત્રીસ ટકા જેટલું જ પાણી બચ્યું.
રાજકોટમાં આજી બે ડેમ તોતેર પોઈન્ટ છોતેર મીટર સુધી ભરાયો. સિંચાઈ વિભાગ તરફથી ડેમના નીચાણવાળા વિસ્તારોને સાવચેત રહેવા સૂચના અપાઈ. નીચાણવાળા ગામના લોકોને નદીના પટમાં ન જવા અપીલ કરાઈ. ડેમમાંથી ખેતી માટે સિંચાઈનું મળે છે પાણી.
કરાવવાના નામે ઠગાઈ આચરી. ઓનલાઈન ટ્રાન્સફર કરાવી એક લાખ તેતાળીસ હજાર પડાવ્યા. સમગ્ર મામલે સાયબર ક્રાઇમમાં નોંધાઈ ફરિયાદ.
ક્ષત્રિય સમાજના આંદોલન અંગે સૌથી મોટા સમાચાર. ક્ષત્રિય આંદોલન પૂર્ણ નથી થયું, માત્ર વિરામ લીધો. રાજપૂત સમાજ સંકલન સમિતિના પ્રવક્તાએ આપ્યું નિવેદન. કહ્યું, સિદ્ધાંત આધારિત લડાઈ હતી, તેને રાજકીય રીતે લેવી. અમદાવાદના ગોતા રાજપૂત ભવન ખાતે ક્ષત્રિય રાજપૂત સંસ્થાઓની સંકલન સમિતિની બેઠક મળી. કોર કમિટીની બેઠકમાં પંદર સભ્યો ઉપસ્થિત રહ્યા, જ્યાં તેમણે સ્પષ્ટતા કરી કે હાલ પૂરતું આંદોલન મોકૂફ કરવાનો સમિતિએ નિર્ણય કર્યો. ક્ષત્રિય આંદોલન અંગે અગાઉ પૂર્વ મુખ્યમંત્રી શંકરસિંહ વાઘેલાના નિવેદન, રાજપૂત સમાજ સંકલન સમિતિની પ્રતિક્રિયા. કહ્યું, શંકરસિંહ અમારા આદરણીય જરૂર છે અને આંદોલન સંકલન સમિતિની એકસો વીસ સંસ્થાએ શરૂ કર્યું છે. વધુમાં કહ્યું કે આંદોલન ચાલુ કે પૂરું કરવાનો અધિકાર સમાજનો, સંકલન સમિતિની કોર કમિટીનો છે. કદાચ ચૂકથી આવું બોલાઈ ગયું હશે અને એમના જેવા પીઢ વ્યક્તિ આવું ન બોલી શકે તેવું પણ તેમણે ઉમેર્યું.
આંદોલન મામલે શંકરસિંહ વાઘેલાએ કહ્યું હતું કે રાજકોટમાં ચૂંટણી પૂર્ણ થઈ, કામ પણ પૂર્ણ થયું. પાર્ટ ટુ, પાર્ટ થ્રી એવું ના હોય, જેને લઈ સંકલન સમિતિના પ્રવક્તાએ આપી પ્રતિક્રિયા.
વીસમીએ દિલ્હીમાં મળશે ભાજપની મહત્વની બેઠક. ભાજપ અધ્યક્ષ જેપી નડ્ડા તમામ મહામંત્રીઓ સાથે બેઠક કરશે. ચૂંટણીલક્ષી મુદ્દાઓની સમીક્ષા કરાશે. અગાઉના મતદાનના તબક્કા અંગે પણ બનાવાશે રણનીતિ.
જર્મન કોન્સ્યુલ જનરલ અચિમ ફેબિંગે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ સાથે કરી મુલાકાત. વાયબ્રન્ટ ગ્લોબલ સમિટ બે હજાર ચોવીસની સફળતા માટે અભિનંદન પાઠવ્યા. Renewable energy, automobile engineering, tourism, skill ડેવલપમેન્ટના સેક્ટર્સમાં સહયોગ માટે તત્પરતા દર્શાવી.
ગુનાખોરી ડામવા સુરત પોલીસનો નવતર પ્રયાસ. પોલીસ પરેડ ગ્રાઉન્ડ પર વિવિધ ગુનાઓના આરોપીઓને બોલાવી ફરી ગુના ન કરવા આરોપીઓને સમજાવાયા. વેસુ, અલથાણ સહિતના આરોપીઓ એક ગ્રાઉન્ડમાં બોલાવાયા.
સુરત મનપા એકસો સત્તર જેટલા જૂના ઓવરબ્રિજના સર્વેની કામગીરી શરૂ કરી. સર્વે માટે ડ્રોન કેમેરાની મદદ લેવામાં આવી. કેમેરામાં વિડીયોગ્રાફી કરી અને બ્રિજના રિપોર્ટ બનાવાશે. સર્વે બાદ બ્રિજને સમારકામની જરૂર હશે તો કામગીરી હાથ ધરાશે.
અમદાવાદમાં શાળાઓએ હવે વર્ગ વધારાની રાહ નહીં જોવી પડે. ઓનલાઈન માહિતી આપતા વર્ગ મળી જશે. શાળાના વિદ્યાર્થીઓની સંખ્યાના આધારે મળશે વર્ગ. શિક્ષણ વિભાગના જીઆરમાં સુધારાના પગલે ગ્રાન્ટેડ શાળાઓની મૂંઝવણ થઈ દૂર.
અમદાવાદમાં ઓડા દ્વારા દસ જેટલા બ્રિજો બનાવવાની શરૂઆત. જંકશનો પર ટ્રાફિકની સમસ્યા થશે હળવી. શહેરના એસપી રિંગ રોડ પર મોટા અને હેવી વ્હીકલ પસાર થવા પર પ્રતિબંધ લગાવાયો. અમદાવાદના બોપલ, ઘુમા, સિંધુ ભવન અને શીલજ જંકશન પર ઓવરબ્રિજ બનાવવામાં આવશે. શહેરમાં પ્રથમવાર સર્વિસ રોડની પેટર્ન બદલીને આરસીસીના બનાવવામાં આવશે. એસપી રિંગ રોડ પરથી ટ્રાફિકને સર્વિસ રોડ પર ડાયવર્ટ કરવાનો હોવાથી આરસીસીના રોડ બનાવાશે.
અમદાવાદમાં પ્રથમ આઇકોનિક રોડ શહેરની શોભા વધારશે. રોડની કામગીરી થશે. અન્ય એક આઇકોનિક રોડ કેશવબાગથી જજીસ બંગલો રોડ પણ આ રીતે ડેવલપ કરવામાં આવશે. પ્રથમ આઇકોનિક રોડ પર સ્વચ્છ ભારત વિકસિત ભારત narendra modi સ્ટેડિયમ સહિતની પ્રતિકૃતિ મૂકવામાં આવશે. લેઝર લાઇટ પોલ બેન્ચ, પાંચ લેઝર ફાઉન્ટેન મૂકવામાં આવશે. આડત્રીસ કરોડના ખર્ચે તૈયાર થશે પ્રથમ આઇકોનિક રોડ.
રાજકોટમાં ભાગવત સપ્તાહ દરમિયાન એક કરોડનું દાન એકત્ર થયું. પ્રેમગઢ ગામને સો વર્ષ પૂર્ણ થતા ઉજવાયો શતાબ્દી મહોત્સવ. દાનનો ઉપયોગ પ્રેમગઢમાં મહાદેવ મંદિરના વિકાસ કાર્યમાં થશે. શતાબ્દી મહોત્સવ નિમિત્તે થયું ભાગવત સપ્તાહનું આયોજન.
જુનાગઢ શહેરના દાતા રોડ પર લોકો જર્જરિત ઇમારતોમાં રહેવા મજબૂર. ઇમારતો ગમે ત્યારે પડી જાય તેવી સ્થિતિમાં હોવાથી મનપાએ મિલકત ધારકોને ફટકારી નોટિસ. રહીશોને આવકનો સ્ત્રોત ન હોવાથી આર્થિક તંગીના કારણે જર્જરિત ઇમારતમાં રહેવા મજબૂર.
વડોદરામાં ડભોઈની પીપલ્સ બેંક ચાર દિવસ બાદ ફરી ચાલુ થતા ખાતેદારોને રાહત. મેનેજરે રાજીનામું આપતા કર્મચારીઓ નહોતા ખુલતા બેંક. અનેક ખાતેદારો ખાઈ રહ્યા છે ધક્કા. બેંક ખુલતા ખાતેદારોની લાઇન પડવા લાગી.
બોર્ડ ઓફ ડિરેક્ટરે ખાતેદારોને આપ્યું આશ્વાસન, જેમ જેમ રિકવરી આવશે તેમ દરેક ખાતેદારને મળશે પૈસા. ડભોઈમાં સૌની બજારમાં આવેલી છે the Dabhoi people's bank. છેલ્લા વીસ વર્ષથી બેંકે ખાતેદારોનો જીત્યો હતો વિશ્વાસ.
હૈદરાબાદમાં જામ્યો વરસાદી માહોલ. અનેક વિસ્તારોમાં ધોધમાર વરસાદ. ભારે વરસાદના કારણે વધી લોકોની સમસ્યા. રસ્તા પર વહેતા થયા પાણી. દિલ્હી પોલીસે આપના રાજ્યસભા સભ્ય સ્વાતિ માલીવાલનું નિવેદન લઈ મેડિકલ તપાસ કરાઈ. મેડિકલ મામલે નિવેદન લઈ કેજરીવાલના પીએ વિભવ કુમાર સામે કેસ નોંધ્યો. ઉત્તર પ્રદેશના રાયબરેલીમાં કોંગ્રેસનો ઝંઝાવાતી પ્રચાર. કોંગ્રેસના જનરલ સેક્રેટરી પ્રિયંકા ગાંધી વાડ્રાએ યોજ્યો રોડ શો. મોટી સંખ્યામાં જોડાયા સમર્થકો. મહારાષ્ટ્રના થાણેમાં મુખ્યમંત્રી એકનાથ શિંદે યોજ્યો રોડ શો. કલ્યાણના લોકસભાના ઉમેદવાર શ્રીકાંત શિંદે માટે કર્યો પ્રચાર. મોટી સંખ્યામાં કાર્યકરો, સમર્થકો જોડાયા. ઉત્તરાખંડ ચારધામની યાત્રા માટે ઓગણીસ તારીખ સુધી નહીં કરી શકાય રજીસ્ટ્રેશન. ભારે ભીડના કારણે લેવાયો નિર્ણય. એક અઠવાડિયાથી ઋષિકેશ યાત્રા ટ્રાન્ઝિટ કેમ્પમાં યાત્રીઓનો જમાવડો. ઉત્તરાખંડ ચારધામ યાત્રામાં વીઆઈપી દર્શન પર લાગી રોક. શ્રદ્ધાળુઓની વધતી ભીડને લઈ ઉત્તરાખંડ મુખ્ય સચિવે લીધો નિર્ણય. એકત્રીસ મે સુધી વીઆઈપી દર્શન નહીં કરી શકે ભક્તો. દરેક શ્રદ્ધાળુઓ દર્શન કરી શકે તે માટે વીઆઈપી દર્શન પર પ્રતિબંધ. ઉત્તરાખંડના ચારધામ યાત્રામાં મંદિર પરિસરમાં મોબાઈલ પર પ્રતિબંધ. યાત્રાળુઓના વધતા ધસારાને લઈ મુખ્ય સચિવનો આદેશ. પચાસ મીટરની અંદર વિડીયો શૂટ પર મુકાયો પ્રતિબંધ. દર્શનમાં અવ્યવસ્થા ન સર્જાય તે માટે મુકાયો પ્રતિબંધ. જોશીમઠ ઉત્તરાખંડમાં ચારધામ યાત્રામાં ફોન પ્રતિબંધના નિયમને મંદિરના પૂજારીઓએ વધાવ્યો. બદ્રીનાથ ધામ મંદિરના પુરોહિતે કહ્યું, લોકો દર્શન માટે આવે, રીલ બનાવવા કે વિડીયો બનાવવા નહીં.
એક તરફ ઈડરના ગ્રામ્ય વિસ્તારોમાં વરસાદ તો બીજી તરફ ગરમીનો પારો પણ ઉંચકાયો. હિંમતનગરમાં ગરમીનો પારો તેતાળીસ ડિગ્રી સુધી પહોંચતા રસ્તાઓ સુમસામ બન્યા. ઈડરિયો ગઢ તપતા શહેરમાં અસહ્ય ગરમીમાં લોકો ત્રાહિમામ પોકારી ઉઠ્યા. તાલુકાના વિસ્તારોમાં પાણીના અભાવે લોકોનો રચડપાટ. અહીંના આદિવાસી મહિલાઓને પાણી માટે દૂર દૂર સુધી ભટકવું પડે છે. પાણી ન હોવાથી પશુઓ માટે પણ પરિસ્થિતિ કફોડી બની. તંત્ર ટેન્કર દ્વારા મદદ કરે તેવી લોકોની માંગ. મિની વાવાઝોડા બાદ અમરેલી જિલ્લામાં ખેડૂતોની હાલત કફોડી બની. ખાંભા પંથકમાં તલ અને મગના ઊભા પાકને વ્યાપક નુકસાન પહોંચ્યું. ખેતરોમાં તૈયાર પાક પર વરસાદી પાણી ફરી વળતા મોટું નુકસાન થયું. સાથે જ સૂકા મરચાની સિઝન હોવાથી મરચાના વેપારીઓને મોટું નુકસાન થયું. ખાંભા નદી કાંઠે સૂકું મરચું વેચતા પંદર જેટલા પાલાઓ તૂટી જતા મરચું પલળી ગયું. મિની વાવાઝોડાની નુકસાનીને લઈને સર્વે કરી સહાયની માંગ કરાઈ.